પણ લડ્યા છે. ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોના તમે પરમિશન આપ્યા છે, કેમ અટકાવતા નથી?
કોણ દારૂ વેચે છે?
નામો આપો.
આંકડા જુગાર.
કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો, આપો કે નામો? બંધ કરી દેજો. દસ પેટીના પાંચ લાખ, વીસ પેટીના દસ લાખ. હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ. સમજ પડે છે ને?
સાહેબ, સાયકલ પકડી પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી. સાયકલ
હવે આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈતો, તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને.
બે મહિના થયા સાયકલો પકડી, તેની અમે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી.
લાયસન્સ નથી, આરસી નથી, વીમો નથી એમ કરીને તમે દંડ ચાર ચાર હજારના દંડ ફટકારો છો મજૂરિયાને. ખાડા પડ્યા છે, અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ? એ તમારા ફરજમાં નથી આવતું.
બોલાવો તાત્કાલિક કલેક્ટરને.
આજુબાજુના આવતા ગામના, આજુબાજુ ગામમાંથી આવતા મજૂરોને ચોકડી પર રોકી રોકીને એમ મન ફાવે તેવો દંડ લે છે.
હા, એટલે એટલે કલેક્ટર શ્રીને ડીડીઓ.